મારું નામ બોસ્કી નથવાની છે અને હું આઈએફજેડીની ઓનર છું.
આ બધા ડ્રેસીસ જે તમે જોશો are
ફેશન ડિઝાઇનિંગ શીખડાવું છું.
શું કહેશો, આજરોજ એક fashion શોનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો પાર્ટિસિપેટ કર્યા?
amazing outfits to wear on a day-to-day basis for any small or big event.
આપણે 60 સ્ટુડન્ટ્સે પોતાના ગાર્મેન્ટ્સ પોતે સીવ્યા છે અને એ લોકો પોતે જ stitch કરી, પોતે જ પહેરી અને આજે પોતાના પેરેન્ટ્સની સામે શોકેસ કરે છે, like N annual function.
Mentor of the round Green Gala is Janvi Vitlani. We thank Janvi Vitlani, who just completed her fashion designing study from IFJD and now took a step towards
અને આપણે જે ramp લીધો છે ને, international ramp છે, બે રેમ્પ છે, એટલે પ્રેક્ટિસમાં ઘણો ટાઈમ ગયો છે.
ખાસ
creating her
ખાસ
વાત
own freelancing journey along with her
જે વિદ્યાર્થીઓ છે ક્યાં ક્યાંથી આવ્યા છે?
એ રાજકોટથી ઘણા છે, ઘણા મોરબી, જુનાગઢ, જામનગર, ભાવનગર, ઘણા સાઈડ આજુબાજુના સ્ટેટ્સમાંથી બી આવે છે.
teammates.
ખાસ આઈએફજેડીની વાત કરીએ, કઈ પ્રકારનું કામ આઈએફજેડીમાં થાય છે, કઈ રીતે શીખવવામાં આવે છે?
આપણે એ લોકોને ડિઝાઇનિંગ શીખડાવીએ છીએ, સ્ટિચિંગ શીખડાવીએ છીએ અને આ વખતે નવીન એ છે કે આપણા સ્પેશિયલી એબલ્ડ, જે લોકો નથી કાંઈ સમજી શકતા, એ લોકોનો વોક છે અને સાવ 6 વર્ષના કિડ્સને અમે લોકોએ વ્હાઇટ બ્રાઇડ બનાવી છે, તો એ લોકોનો વોક છે.
ખાસ દિવ્યાંગ કેટલા બાળકો છે એમાં પાર્ટિસિપેટ
એ જોવાની ખૂબ મજા આવશે. આપણે દિવ્યાંગ 8 બાળકો છે.
ખાસ કેટલા સમયથી બાળકો છે મહેનત કરતા હતા અને હવે આયોજન?
અમે 15 દિવસથી એ લોકોને ટીચ કરીએ છીએ. એ લોકોમાં ચેલેન્જીસ એ આવે છે કે રોજ ભૂલી જાય, એટલે આપણે રોજ એમ જ જાણે કે આપણો પહેલો દિવસ છે.
આઈએફજેડી કેટલા સમયથી કાર્યરત છે ખાસ?
આઈએફજેડી 12 વર્ષથી છે અહીંયા અને મારે 12 વર્ષથી સ્ટુડન્ટ્સ આવી રીતે પાર્ટિસિપેટ કરે છે.
ખાસ લોકોને શું સંદેશો આપો, જે પ્રમાણે દિવ્યાંગ બાળકોને પણ આમાં પાર્ટિસિપેટ કર્યા છે, લોકોને શું સંદેશો આપો કે લોકો પણ આ પ્રકારે કાર્યક્રમો યોજવો જોઈએ, એમાં આ બાળકોને ન ભૂલવા જોઈએ, કેમ કે એ પણ સમાજનો ભાગ છે?
મોડલ્સને, સ્ટુડન્ટ્સને કે જેની પાસે સ્પેન્ડિંગ કેપેસિટી છે એ લોકો તો પાર્ટ લઈ જ લેતા હોય છે, but the only thing is કે જે લોકો પાર્ટ નથી લઈ શકતા એને ચાન્સ આપવો is very important.
ખાસ આપ આ ફેશન ડિઝાઇનિંગની જે ઇન્ડસ્ટ્રી છે એને કઈ રીતે જોવો છો, ફ્યુચર શું લાગે છે?
ફેશન તો જો લગ્ન પ્રસંગમાં આપણે કપડાં તો જોઈએ છે અને લોકો કપડામાં સ્પેન્ડ બી બહુ કરે છે, પણ સમટાઈમ્સ અમને એવું લાગે કે બહુ મોંઘા ગાર્મેન્ટ્સ લઈ લે છે જે ડિઝાઇનર નથી હોતા.